નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10 English Unit-6 I Love You Teacher એમાં short note number 1 Helen a gifted learner વિશે વાત કરવાની છે. હેલન અ ગિફ્ટેડ લર્નર એટલે કે હેલન એક પ્રતિભાશાળી શીખનાર. Helen was deaf and blind, એટલે કે હેલન બહેરા અને અંધ હતા. She could not listen anything, તેઓ કંઈ પણ સાંભળી શકતા ન હતા. So she did not learn to speak also, અને આથી તેઓ બોલતા પણ શીખી શક્યા નહીં. Anne Sullivan came to her life when she was just 7 years old, એટલે કે જ્યારે હેલન માત્ર 7 વર્ષના હતા અને એ વખતે એમના જીવનમાં એને સુલિવાન નામના એક શિક્ષક આવે છે. Anne Sullivan taught her through writing on her palm, અને આ એન સુલિવાને તેમને હથેળી ઉપર લખી અને ભણાવ્યું હતું. Anne Sullivan also taught her through touch of sense. આ સિવાય એન સુલિવાને તેમને સ્પર્શની સમજ દ્વારા પણ એમને ભણાવ્યું હતું. Helen learnt speaking by touching lips and vibration in the throat, એટલે કે હેલન હોઠના સ્પર્શ અને ગળામાં થતા કંપન દ્વારા બોલતા શીખ્યા હતા. When she uttered her first word, she was delighted, અને જ્યારે તેણીએ પોતાનો પ્રથમ શબ્દ ઉચ્ચાર્યો ત્યારે એ ખૂબ જ ઉત્સાહિત થઈ હતી. She could type in both typewriter, ordinary and Braille typewriter. તેણીની સામાન્ય કે જે સામાન્ય લોકો માટે ટાઈપરાઇટર હોય છે એ અને અંધ લોકો માટેનું બ્રેલ ટાઈપરાઇટર બંનેમાં એમ કે ટાઈપ કરી શકતા હતા. Helen graduated from the Radcliffe College. હેલને રેડક્લિફ નામની કોલેજમાંથી પોતે સ્નાતક થયા હતા. She was the first blind and deaf person to earn a bachelor degree. તેઓ સ્નાતકની પદવી મેળવનાર સૌપ્રથમ બહેરા અને અંધ વ્યક્તિ હતા. Helen started writing poems and short stories too. આ સિવાય હેલને કવિતાઓ અને ટૂંકી વાર્તાઓ લખવાની પણ શરૂ કરી હતી. મિત્રો, અહીંયા આપણે શોર્ટ નોટ 1 પૂરી કરી છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે short note number 2 Anne Sullivan a wonderful teacher વિશે વાત કરીશું. Till then, take care and bye bye. Jai Hind.